નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું ખાવાની મજા પડી જાય તેવો ખૂબ જ સ્વાદિષ્ટ vagharelo rotlo. આ vagharelo rotlo ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. વઘારેલો રોટલો બનાવવા માટે મેં અહીંયા બે રોટલા લીધા છે અને રોટલાના આ રીતે મીડિયમ સાઇઝમાં ટુકડા કરી લીધા છે. અહીંયા મેં તાજા રોટલાનો ઉપયોગ કર્યો છે, એનાથી આ vagharelo rotlo ખાવામાં ખૂબ જ સરસ લાગશે. હવે આપણે રોટલાને વઘારી લઈએ. તો પેનમાં ઉમેરીશું બે ટેબલ સ્પૂન તેલ. હવે તેલ ગરમ થાય એટલે તેમાં ઉમેરીશું એક ટીસ્પૂન રાઈ અને હવે રાઈને ફૂટવા દઈએ. તો રાઈ ફૂટી ગઈ છે. હવે તેમાં ઉમેરીશું એક ટીસ્પૂન જીરું, સાથે એક ચોથાઈ ટીસ્પૂન હિંગ, થોડા મીઠા લીમડાના પાન, અડધો ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ અને ત્રણ ટેબલ સ્પૂન ઝીણું સમારેલું લીલું લસણ ઉમેરી એકવાર મિક્સ કરી દઈએ. તો આ વઘારેલા રોટલામાં આપણે લીલું લસણનો ઉપયોગ કર્યો છે, એનાથી આ રોટલો ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગશે. હવે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન હળદર, અડધો ટીસ્પૂન લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરી મસાલાને એકવાર મિક્સ કરી દઈએ. પાણી ઉમેરવાથી આપણા મસાલા બળશે નહીં. તો આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. હવે તેમાં રોટલાના ટુકડા ઉમેરી દઈએ, સાથે બે કપ જેટલી છાશ ઉમેરી દઈએ અને હવે મિક્સ કરી દઈએ. હવે આ રીતે સતત ચલાવતા રહેવાનું છે, જેથી છાશ ફાટશે નહીં અને vagharelo rotlo ખૂબ જ સરસ લાગશે. તો ફક્ત બે મિનિટમાં આપણો ખૂબ જ સ્વાદિષ્ટ vagharelo rotlo તૈયાર છે. હવે લાસ્ટમાં કોથમીર ઉમેરી ગરમ ગરમ સર્વ કરી લઈએ. તો જોતાં જ ખાવાનું મન થાય તેવો એકદમ ચટાકેદાર vagharelo rotlo તૈયાર છે. ખૂબ જ સરસ રોટલો બન્યો છે. તો તમને આ વઘારેલા રોટલાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.